નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના ગોત્રી ગાર્ડન રોડ ઉપર પીવાના પાણીની લાઇનમાં લીકેજ થવાને કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થયો છે. આ ઘટના ગોત્રી હરિનગર બ્રિજ પાસે બની હતી, જ્યાં પાણી રોડ ઉપર નદીની જેમ વહેતું જોવા મળ્યું હતું અને સ્થાનિક લોકો દ્વારા Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરવામાં આવી હતી, પરંતુ કલાકો સુધી કોઈ કાર્યવાહી ન થતાં હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું. આને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ પ્રકારના લીકેજની સમસ્યા Vadodara માં અવારનવાર જોવા મળે છે. ખાસ કરીને ઉનાળાની શરૂઆતમાં અગાઉ પણ ગોત્રી અને અન્ય વિસ્તારોમાં પાણીની મુખ્ય લાઇનોમાં ભંગાણ સર્જાવાના બનાવો બન્યા છે, જેના કારણે પાણીનો મોટા પાયે બગાડ થાય છે અને લોકોને પાણીની અછતનો સામનો કરવો પડે છે. પાણી પુરવઠા વિભાગના ઇજારદારો દ્વારા કરવામાં આવતી આડેધડ કામગીરી અને હલકી ગુણવત્તાવાળા કામને પણ આવા ભંગાણ માટે જવાબદાર ઠેરવવામાં આવે છે.